હેલો દોસ્તો, તમારું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ ફૂડ વિથ જોયમાં. આજે આપણે બનાવીશું સરગવા પાનના muthiya, એકદમ ટેસ્ટી અને હેલ્ધી. એક કથરોટમાં સૌપ્રથમ સરગવાના પાન લેવા. તે ખૂબ જ શરીર માટે હેલ્ધી અને ફાયદાકારક હોય છે. સરગવા પાનના ફાયદા ઘણા છે. તે કેલ્શિયમ, મેગ્નેશિયમ અને આયર્નથી ભરપૂર હોય છે. લોહીના શુદ્ધિકરણ અને સાંધાના દુખાવા માટે પણ ખૂબ જ ફાયદાકારક હોય છે. તેમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરવી. તેમાં એક વાટકી ઘઉંનો કરકરો લોટ એડ કરવો. બે વાટકી જેટલો બાજરીનો લોટ એડ કરવો. બાજરીના લોટના muthiya ખૂબ જ સરસ બનશે. હવે તેમાં થોડો ચપટી જેટલો ટાટા સોડા એડ કરવો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવું. થોડી ચમચી હળદર નાખવી. બે ચમચી મરચું નાખવું. એક ચમચી જેટલો અજમો હાથથી મસળીને એડ કરવો. હવે લોટના મોણ માટે જરૂરિયાત પ્રમાણે તેલ એડ કરવું. હવે મુઠિયાના લોટને સાસ વડે બરાબર બાંધી લેવો, જેથી muthiya એકદમ પોચા અને સ્વાદમાં પણ સારા બનશે. સરગવા પાનના muthiya સ્વાદમાં પણ ઘણા સારા અને શરીર માટે પણ ખૂબ ફાયદાકારક હોય છે. હવે એક કુકરમાં કોઠીલો મૂકી તેમાં પાણી એડ કરવું અને વરાળિયું તૈયાર કરવું. એક કાણાવાળી ડીશમાં તેલ લગાડી દેવું, જેથી muthiya ચોંટે નહીં. હવે મુઠિયાના નાના નાના રોલ કરી તેને ડીશ ઉપર સરખી રીતે ગોઠવવાના.
કુકરમાં ચારથી પાંચ સીટી વાગે ત્યાં સુધી muthiya ચડવા દેવા, એકદમ ધીમી અને મીડિયમ ફ્લેમ ઉપર. પંદર મિનિટમાં muthiya તૈયાર થઈ જશે, એકદમ પોચા અને સ્વાદિષ્ટ. ચપ્પા વડે તેને ચેક કરી લેવા. મુઠિયાને બહાર કાઢી તેને થોડા ઠંડા કરી ઠંડા થઈ ગયા પછી તેને નાના નાના ટુકડામાં કાપી દેવા. વઘાર માટે તપેલીમાં ત્રણથી ચાર ડોકલી તેલ લેવું અને રાઈ નાખવી, હિંગ અને તલ નાખવા અને પછી મીઠા લીમડાના પત્તા વડે વઘાર કરવો. હવે તેમાં મુઠિયાના ટુકડા એડ કરવા. હવે તેમાં એક ચમચી ગરમ મસાલો એડ કરવો. સ્વાદ પ્રમાણે દળેલી ખાંડ એડ કરવી. તમે જો ગળ્યું ખાતા હો તો થોડી વધારે ખાંડ નાખવી. હવે તેમાં એકથી બે નંગ લીંબુ નીચોવી દેવું, જેથી સ્વાદમાં પણ મસ્ત લાગશે. જો આપણા muthiya એકદમ તૈયાર છે.